BHAVNAGAR શહેરના કાળીયાબીડ ભગવતી સર્કલ નજીક આવેલ શક્તિમાના મંદિર નજીક બે દિવસ પહેલા ક્રેટા કાર ચાલકે બેફિકરાઈથી ચલાવીને અનેક લોકોને અડફેટે લીધા હતા. તેમાં એક યુવાન તેમજ એક મહિલાનું મોત નીપજ્યું હતું. આ બનાવ બનતા નીલમબાગ પોલીસે હર્ષ ગોહેલને ઝડપી લઈ તેની ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારબાદ તેનું ઘટનાસ્થળે લઈ જઈ તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરના કાળીયાબીડ વિસ્તારમાં થયેલ હિટ એન્ડ રનની ઘટનામાં ક્રેટા કાર ચાલક હર્ષે અનેક લોકોને અડફેટે લીધા હતા. બાદમાં બે લોકોના મોત નીપજ્યા હતા અને અનેક લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ બનાવ બનતા નીલમબાગ પોલીસે હર્ષ અનિરુદ્ધસિંહ ગોયલને ઝડપી લીધો હતો, જ્યારે નીલમબાગ પોલીસે તેનું ઘટના સ્થળે લઈ જઈ તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
સ્થળ ઉપર નીલમબાગ પોલીસ છે તે આ સમગ્ર મામલો કરી અને રિકન્સ્ટ્રક્શન કરી રહ્યું છે. તેઓ અહીં સ્થળ ઉપર પહોંચ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આજે હર્ષરાજસિંહ ગોહિલ છે તેમને આજે બપોર બાદ આ ભાવનગરની નિર્દોષ વ્યક્તિઓ મોતને ભેટ્યા છે. આ બનાવ સ્થળ ઉપરના સીધા દ્રશ્યો છે કે જ્યાં હર્ષરાજ ગોહિલનું રિકન્સ્ટ્રક્શન ન બને તે માટે પોલીસે અને જે ટ્રાફિક વિભાગ છે કે અથવા તો આરટીઓ વિભાગ છે તેમના દ્વારા પણ કડક કાર્યવાહી. તમને બીજી તરફના કારના પણ દ્રશ્યો બતાવીશ કે અહીં જે કાર છે તે ચારેય તરફથી તૂટી ચૂકી છે. આ જે કારનો નંબર છે તે જીજે ચૌદ.